નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. સેવા પરો ધર્મને સ્થાપક કરતા બારડોલી તાલુકાના કડોદ ગામમાં સેવા યજ્ઞ ટ્રસ્ટ જે છેલ્લા સાડા ત્રણ વર્ષથી સેવાકીય કાર્યો કરે છે, જેમાં નિરાધનોને નિત્યક્રમ પ્રમાણે રોજ વિનામૂલ્યે ટિફિન સેવા, વાર તહેવારો જરૂરિયાતમંદોને વસ્ત્ર દાન, અન્નદાન કરે છે. જ્યારે ગરીબ પરિવાર જે તેમજ વૃદ્ધોને જે કામ ધંધો નથી કરી શકતા એવા પરિવારોને અન્ન કીટનું વિતરણ કરે છે. આવા ઘણા સેવાકીય કાર્યો નામી અનામી દાતાઓની મદદથી સેવા કરી રહ્યા છે. ત્યારે હાલ પડી રહેલી કાળઝાળ ગરમીમાં રાહદારી તેમજ પ્રજાજનો માટે અમૃતતુલ્ય છાસનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં રાહદારીઓએ આ સેવાનો લાભ લઈ તૃપ્ત થયા હતા. સેવા યજ્ઞ ટ્રસ્ટ કડોદના ઉમેશભાઈ જોશી, ડોક્ટર અનુપ વ્યાસ, ઘનશ્યામભાઈ ગાંધી, અજયભાઈ વ્યાસ, જીતુભાઈ સોની, મહેન્દ્રસિંહ દેસાઈ, ભરતભાઈ પટેલ તેમજ યુવાનો સદાય સેવાકીય કાર્યોમાં અગ્રેસર રહી સેવાકીય કાર્યો કરી રહ્યા છે. ત્યારે કડોદ વિસ્તારની જનતા પણ એમના આ સેવાનિષ્ઠ કાર્યને બિરદાવી રહ્યા છે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
નમસ્કાર. સેવા યજ્ઞ ટ્રસ્ટ કડોદ છેલ્લા સાડા ત્રણ વર્ષથી જનસેવાના કાર્યો કરી રહ્યું છે, નિરાધારોના આંસુ લૂછવાનું કામ કરી રહ્યું છે અને એ સેવા કાર્યક્રમના ભાગરૂપે આજે આ કાળઝાળ અંગારા વરસાવતી ગરમીની અંદર રાહદારીઓને, પ્રજાજનોને છાશ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ગત રવિવારે પણ એ યોજવામાં આવ્યો હતો અને આ રવિવારે આ જીતુભાઈ સોનીના ઘર પાસે છાશ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં આ ગરમીથી પીડાતા લોકો અહીંયા એનો એ એમાં ભાગ લેશે અને કુદરતના આશીર્વાદ એ સેવા કાર્યને મળશે એવી ભાવના રાખીએ છીએ. આ સેવા યજ્ઞ ટ્રસ્ટ જે છે એ કડોદના નિરાધાર, અપંગ, અશક્ત, વૃદ્ધ, બીમાર એવા લોકોને દરરોજ નિયમિત છેલ્લા ત્રણ વર્ષથી ઘેર બેઠા ટિફિન પહોંચાડવાનું કાર્ય કરે છે. સમાજના ઘણા લોકોની કોઈનો જન્મદિન હોય, કોઈની મેરેજ એનિવર્સરી હોય, કોઈના માતા પિતાની વડીલોની પુણ્યતિથિ હોય ત્યારે પણ મિષ્ટાન અને ફરસાણ સાથે ટિફિન આપવાની વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. એ ઉપરાંત જે ગામની અંદર ખરેખર જરૂરતમંદ છે, આર્થિક રીતે મુશ્કેલીમાં છે, એવા પંચોતેરથી એંસી જેટલા પરિવારોને સત્તરથી અઢાર કિલો જેટલું અન્ન તેલ સાથે એ ખાદ્ય ખાદ્ય વસ્તુઓની કીટ આપવામાં આવે છે. એ સિવાય કોઈ બીમાર વ્યક્તિ હોય એની સેવા માટે, કોઈને હોસ્પિટલમાં લઈ જવાનો હોય તેની સેવા માટે એવા તમામ પ્રકારની મદદ એ આ સેવા યજ્ઞ ટ્રસ્ટ આ બધા સહયોગીઓના સહકારથી, દાતાઓના સહકારથી કરી રહ્યું છે. અને કડોદના લોકો, કડોદમાં વસતા લોકો અને કડોદમાંથી જે લોકો દેશમાં, વિદેશમાં સ્થાયી થયા છે. એવા હજારો લોકો અમને દરરોજ જ અમારો સંપર્ક કરે છે. અમારી ફેસબુકના એકાઉન્ટ છે સેવા યજ્ઞ ટ્રસ્ટ કડોદ, એની સાથે જોડાય છે અને દરરોજ અમને ક્યાં ક્યાંથી, કેનેડાથી, અમેરિકાથી પણ આ સંસ્થાને દાન મળે છે. એટલે આ સંસ્થા વધારે ને વધારે કાર્યરત બને, સેવા કાર્ય કરે. આ સંસ્થાની એવી રીતે એનું એની ચેરિટી કમિશનરમાં એનું એ પણ તૈયાર કરવામાં આવ્યું છે, તો એ નોંધણી કરાવી છે, તો એની અંદર પણ આ સંસ્થામાં કોઈ હોદ્દેદાર, કોઈ પ્રમુખ એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. કાર્યકર્તાઓ, સભ્યો આવીને ફક્ત નિસ્વાર્થ ભાવે સેવા કાર્ય કરે છે. આજનું છાશ વિતરણનું કાર્ય એ બારડોલીના નીડર પત્રકાર, કડોદના વતની અને પ્રખર હિન્દુત્વવાદી એવા ધર્મેશભાઈ કંસારા દ્વારા કરવામાં આવ્યું છે. એમના સૌજન્યથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે. સંસ્થા એ ધર્મેશભાઈ કંસારાનો પણ ખૂબ ખૂબ આભાર માને છે. નમસ્કાર.